વડોદરા શહેરના નવાપરા ડીવાયએસપી ઓફિસ પાસે સતામલ બસામલ ફરસાણની સામેના રોડ પર એક કાર અને ટુ-વ્હીલર ચાલક વચ્ચે થયો અકસ્માત, જેમાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર બે લોકોને ઈજા થતાં 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા.
પેલા તમારું નામ કાકા?
મારું નામ ધરમપાલ નાઉમલ.
કઈ જગ્યાએ રહ્યો?
સિંધુનગર.
શું થયું?
હું મારા બંનેની ખબર કાઢવા જતો હતો. હું ને મારા વાઈફ ગાડી ઉપર હતા. સામેથી ફૂલ ઝડપે, ફૂલ નશામાં ગાડી આવી, ફોર વ્હીલ હતું, માથે ભટકાડી દીધી મારે અને મને વાગી ગયું આટલું બધું.
કઈ ગાડી હતી તમારી?
મારે મેં એક્ટિવા હતો અને મેં ફોર વ્હીલ હતો અને એ રોંગ સાઈડમાં હાલ્યા હતો, ફૂલ ફૂલ નશામાં હતો.
તમે કેટલા જણા હતા?
અમે બે જણા જ હતા, મારા ઘરના ને મારા વાઈફ હતા.
બેયને ઈજા થઈ?
બેને હે?
બેયને ઈજા થઈ?
બેને, હા, બેને વાગ્યા. એ બાજુમાં જ, આ બાજુના ખાટલા ઉપર એ જ છે.
શું નામ બેયનું?
સતીબેન.
તમારું?
ધરમપાલ.
રહેવાનું કઈ જગ્યાએ?
સિંધુનગર.
આ વિષયની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ કરવી જ પડે ને સાહેબ. અને હું અત્યારે અહીંયા, અમે અહીંયા દવાખાને, તો અહીંયાથી બધા તો ધમકી દેવા આવે છે બધા.
કેવી ધમકી છે?
ભાઈ, આ બધું પૂરું કરી નાખો, નહીં તમને અમને નહીં રહેવા દઈએ. કેસ ભાઈ કરવાનું નહીં તમારે, નહીં મજા નહીં રહે.
કેટલા જણા હતા?
હવે એ બે ત્રણ જણા હશે કંઈ મને.
ઓકે.
હું તો સારવાર, મારી સારવાર ચાલતી હતી, અમારા ઘરનાને ધમકી દેતા હતા.
ભાઈનું આ કઈ ગાડી હતી ભાઈ?
હવે એ ખ્યાલ નથી, ફોર વ્હીલ હતું, એ ખ્યાલ નથી, ફોર વ્હીલ હતું એ ખબર છે.
ઓકે.